હા, મારી ચામુંડા.
જય માતાજી મિત્રો, આજે સવારે વહેલા આવી અને ખેતરમાં વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને આજે આપણે બોધવાની છે પાળીઓ. તો કાલે આપણે બે પાળીઓ બોધી હતી પણ વ્લોગ બનાવ્યો નહોતો. તો આજે બે પાળીઓ બોધીને ત્રીજી પાળી મારો ભાઈ લઈને ગયો છે અને આપણે હવે પાળીઓ બોધવાની સ્ટાર્ટ કરી દઈએ. તો જુઓ, આપણે પાવડો લઈ તૈયાર થઈ ગયા છીએ. તો બે ચાર પાળીઓ અત્યારે બોધશું, પછી જઈશું નોકરીએ. તો સુધી બ્લોગમાં જોડાયેલા રહેજો મિત્રો. તો આપણે પાળીઓ બોધવાની સ્ટાર્ટ કરી દઈએ. તો ફાઇનલી મિત્રો, આ બાદ જેણા એરંડા હી, તો આપણે એટલે પાળીઓ નાખવાનું રવા દઈએ, કારણ કે જેણા એરંડા રહ્યા ને એ ડટાઈ જાય, તો એટલા માટે અહીંયાથી પાળીઓ નહીં નાખતા. આ એક પાળી અત્યારે અહીંયા લઈ જઈએ, પછી બીજી બધી થોડા એરંડા મોટા થઈ તો 2 દિવસ અઠવાડિયા ચીડી નાખીશું. આ બાજના મોટા એરંડો નખાઈ જાય પાળીઓ ઓલરેડી બધે બધી 100 પાળીઓ નાખવાની ને હજી 100 પાળીઓ જેવી આવશે, પણ એ અઠવાડિયા ચીડી નાખીશું. તો મિત્રો, અહીંયાથી પાણી આવે છે, તો આ ધરો છે તે આપણે ખોરી લઈએ તો પાણી હેડવામાં અટકળ ના પડે. જો આ રીતે ક્લીન કરી દઈએ, ઢાળીઓ ખોરી દઈએ આપણે, તો પછી ગમે ત્યારે પાણી આવે તો સીધું પાણી વાળી દેવા થાય. ઢાળીઓ અને પાળીઓ કમ્પ્લીટ કરી દઈએ, કેમ કે ગમે ત્યારે પાણી આવે 2 દિવસમાં વાળવાનું થાય તો સીધું પાણી વાળી દેવાનું. અહીંયાથી પેલી લેબડી રહી ત્યાંથી નળશે, ત્યાંથી પાણી આવે છે. ફાઇનલી મિત્રો, આપણે હવે નોકરી જવાનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે ઘરે હેડ્યા. 8 વાગી ગયા છે, તો હવે સીધા ઘરે જઈ નહીં ધોઈ અને સીધા પાટણ નોકરી જતા રહીશું, કારણ કે 8 વાગી ગયા છે. તો હવે ટાઈમ થઈ ગયો, બીજો જેટલો વધ્યો ઢાળીઓ આપણે કાલે કરી દઈશું. બંદર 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 હે બંદર બંદર બંદર.